નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી સમક્ષ સેક્શન એના જે મોટા પ્રશ્નો છે, મુદ્દાસર પ્રશ્નો ગુજરાતીના, એ લઈને આવ્યો છું, જે આઈએમપી સ્વરૂપે લઈ શકાય એમ છે. પણ વિદ્યાર્થી મિત્રો, તમારી મહેનતને ઘણી બધી ઓછી કરી દેશે, તો આ વિડીયો ખાસ જોઈ લેશો અને એ મુજબની તૈયારી કરશો એટલે લગભગ બોર્ડની અંદર મોસ્ટ ઓફલી પ્રશ્નો મોટા મોટા પ્રશ્નો છે આવી જાય છે આની અંદર. તો આપણે એની ચર્ચા કરીએ. માર્ચ બે હજાર ચોવીસમાં લેવાનારી બોર્ડની પરીક્ષા ધોરણ દસ Gujarati વિષયના એ સેક્શનના જે મુદ્દાસર પ્રશ્નો કે આપણે કહીએ ગદ્ય વિભાગના, એની આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને જે most imp સ્વરૂપે લઈ શકાય એવા છે અને તમારી મહેનત ઘણી બધી ઓછી થઈ જશે. જે ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય છે અને એક પ્રશ્નના ત્રણ ગુણ છે એટલે ઓછા નથી, તો ખાસ ધ્યાન રાખશો. આ પ્રશ્નોના આધારે નવનીતમાંથી એ તૈયારી કરશો એટલે આરામથી તમને બને ત્યાં સુધી આના માર્ક્સ કપાશે નહીં, બરોબર છે? ચેપ્ટર બે ની અંદરથી પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો. ત્યારબાદ આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને, આ વિધાન વિગતે સમજાવો. ત્યારબાદ રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો અથવા એનો મધ્યવર્તી વિચાર જણાવો. આવો પ્રશ્ન તમને ઘણી વખત પૂછાય. મિત્રો, બોર્ડમાં તમે માર્ક્સ નથી લઈ આવી શકતા એનું કારણ એક જ છે, આપણે તૈયારી પણ કરીએ છીએ, તૈયારીને ખાસ કરીને એવી તૈયારી કરીએ છીએ કે ખાસ આપણે શું કરીએ છીએ એમાં કે અટવાઈ જઈએ છીએ. તો અટવાઈ ન જઈએ એટલા માટે પ્રશ્ન બોર્ડની અંદર ઘણી વખત ટ્વિસ્ટ કરે, ટ્વિસ્ટ એટલે ફેરવી નાખે થોડાક. મેં તમને જો અહીં પ્રશ્ન આપ્યો, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો અથવા મધ્યવર્તી વિચાર જણાવો. તો આ રીતે પૂછે કે ભાઈ યથાર્થતા, કાયમ પૂછે મધ્યવર્તી વિચાર, આપણી ગાડી અહીંયા રોકાઈ જાય. તો આવું ન થાય એટલા માટે પ્રશ્નને સમજો, આન્સરને શરૂઆત ક્યાંથી થાય છે સમજો અને નવનીતમાંથી એની પ્રિપેરેશન વાંચ્યા પછી એક બે વાર એને લખો, જેથી કરીને જોડણી પણ સુધરી જશે, ભૂલ થતી હશે એ પણ સુધરી જશે, તો જ માર્ક્સ આવશે, બાકી નહીં આવે. આગળ છે ભૂલી ગયા પછી. ભૂલી ગયા પછી એકાંકી સંદર્ભે નરેનનું પાત્ર લેખન અગત્યનું છે. મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો, કેમ કે આ બંને મુખ્ય પાત્રો છે એટલે આપણે આઈએમપી લઈ શકીએ. ભૂલી ગયા પછી એકાંકીનું વક્તવ્ય અને રહસ્ય તમારા શબ્દોમાં સ્પષ્ટ કરો અથવા ભૂલી ગયા પછી કૃતિનો મધ્યવર્તી વિચાર, આ બે માંથી ગમે તે પૂછાય, બે એક જ પ્રશ્ન છે.
વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તમારી Gujarati માં ભાષાના સબ્જેક્ટમાં મૂંઝવણ એ હોય કે સર ગ્રામરમાં માર્ક્સ નથી આવતા, તો તમારા માટે જ, તમારી સરળતા માટે આપણે તમામ ગ્રામરને વિડીયોના માધ્યમથી સોલ્યુશન સાથે તમારી સામે લાવ્યા છીએ આપણી આ ચેનલ પર. વ્યાકરણ કોર્સ માત્ર સો રૂપિયામાં મિત્રો તમને આ તમામ મુદ્દાઓ છે, જે આપણા તમામ ગ્રામરના મુદ્દાઓ છે, તમને મળી જવાના છે વિડીયો સ્વરૂપે. મિત્રો, એના માટે તમને આ વિડીયો નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક મળી જશે, એમાંથી ઓશન કોચિંગ ક્લાસીસ તમે ડાઉનલોડ કરી શકશો અને એના ઉપર તમને આ તમામ ગ્રામર છે આસાનીથી મળી જવાનું છે, તમામ એક્ઝામ્પલ, આઈએમપી પ્રશ્નો સાથે, આગળના પ્રશ્નો સાથે. આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં સ્પષ્ટ કરો. આ છઠ્ઠા પાઠમાંથી પ્રશ્ન પૂછાઈ શકે. સામાજિક જાગૃતિના પગલા પૂછાય તો એ કઈ રીતે તૈયાર કરવા, જો ભેગું ન થઈ જાય ધ્યાન રાખજો, આવું ઘણી વખત મિત્રો થાય છે. આરોગ્યની જાળવણી માટેના ઉપાયો પૂછ્યા હોય તો આપણે લખી નાખીએ સામાજિક જાગૃતિના પગલા. આવું ન થાય એ માટે લખ્યા પછી એને જોવો અથવા વાંચ્યા પછી એને લખો, આ અગત્યની બાબત છે. વાયરલ ઇન્ફેક્શન પાઠના આધારે સ્વચ્છ જીવન જીવવા ધ્યાનમાં રાખવાની બાબતો, એને પણ આરોગ્યની જાળવણીના પગલા આપણે કહી શકીએ, તો એ રીતે પ્રશ્ન પૂછાઈ શકે. પછી છે છત્રી. છત્રી ન ખોવાય માટે લેખકને કેવી કેવી સલાહો, એકદમ સહેલો છે પણ જરાક એકાદી વાર રીડ કરી લેવાનો. અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા પણ પૂછાય છે, આ પણ ધ્યાનમાં રાખવાનું છે. પછી છે આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો, આ પણ ઘણી વખત પૂછાઈ જાય છે, પ્રશ્નો આઈએમપી સ્વરૂપના છે એટલે ધ્યાન રાખજો. બારમા ચેપ્ટરમાં અગત્યના પ્રશ્નો છે જીવલાનું પાત્રાલેખન અથવા રાતો ચોપડો ફાડી નાખવા પાછળનું લેખકનું મનોમંથન અથવા ચોપડાની ઇન્દ્રજાળ પાઠના આધારે એનો મધ્યવર્તી વિચાર અથવા શીર્ષકની યથાર્થતા પણ લઈ લેજો એક. પછી છે જન્મોત્સવ. જન્મોત્સવની અંદર જન્મોત્સવ કૃતિમાં રજૂ થયેલો વિરોધાભાસ અથવા કૃષ્ણ અને કિશન જન્મનો તફાવત બે એક જ છે. પ્રશ્ન તમને આ પૂછી નાખે તો આપણે આ કર્યો હોય તો આપણે અટવાઈ જઈએ છીએ. નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દોમાં આલેખો, આ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે ચૌદમા ચેપ્ટરમાંથી. ત્યારબાદ છે ગતિભંગ પાઠમાંથી ગતિભંગ પાઠના આધારે પુત્રી ખોયાની માતા પિતાની વેદનાને પાઠના આધારે રજૂ કરો અથવા ગતિભંગનો મધ્યવર્તી વિચાર, બેમાં ગમે પૂછાઈ શકે. આ પાઠ પણ આઈએમપી સ્વરૂપનો પ્રશ્ન છે. એમાં ખાસ કરીને ભુક્તિ ભૂંડી ભીખના આધારે કાળુનું પાત્રાલેખન.
ત્યારબાદ ભુક્તિ બુંડી ભીખ વાદાના આધારે દુષ્કાળની ભયાનકતા, ત્રણેય પ્રશ્નો ખૂબ સમજવા જેવા છે અને એકાબીજા એકાબીજામાં લખાઈ ન જાય એનું ધ્યાન રાખશો. આ ત્રણ પ્રશ્નો આ પાઠમાંથી છે. ત્યારબાદ છે ચેપ્ટર વીસ વિરલ વિભૂતિ, એમાં ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ, આ ખાસ સમજવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી GUJARATI વ્યાકરણ કોર્સ, અંગ્રેજી ગ્રામર કોર્સ, પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ એની સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ પણ આપણી આ ચેનલ ઉપર મૂકી ચૂક્યા છીએ. મેળવવા માટે તમે આ નંબર પર સંપર્ક કરી અને એને મેળવી શકો છો, જેથી કરીને તમારી તૈયારી ખૂબ સારી રીતે થઈ શકે. હિમાલયમાં એક સાહસ બાવીસમું ચેપ્ટર છે, એમાંથી આ પ્રશ્ન પૂછાઈ શકે. હિમાલયમાં એક સાહસ પાઠના આધારે હિમાલયની સાહસિક યાત્રાનું વર્ણન, આ અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ છે ઘોડીની સ્વામી ભક્તિ, ઘોડીની વફાદારી અને ખાનદાની, આ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. અથવા આંબા પટેલનું પાત્ર લેખન પણ મિત્રો પૂછાઈ શકે છે. તો આ પ્રશ્નો આઈએમપી સ્વરૂપના હતા, તમારી મહેનતને ઘણી બધી ઓછી કરી દેવા છે. તો ખાસ નવનીતમાંથી આની તૈયારી કરવી અને ખાસ એનું રીડિંગ કરી, લખાણ કરી અને પછી બોર્ડની એક્ઝામ આપવા જાઓ એટલે મિત્રો લગભગ તમારા માર્ક્સ બને ત્યાં સુધી કપાશે નહીં મિત્રો, બરોબર છે. આ આપણે સેક્શન એ ના ગદ્ય વિભાગના ખાસ કરીને મોટા પ્રશ્નો જે ત્રણ ગુણમાં પૂછાય છે તો એની ચર્ચા કરી. ફરી મળીશું આપણે નવા એક વિભાગ સાથે, ખાસ કરીને પદ્ય વિભાગના મોટા પ્રશ્નો સાથે. તો ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને પણ આ લિંક શેર કરજો, જેથી કરી એને પણ આનો લાભ મળી શકે, એની મહેનત પણ મિત્રો ઓછી થઈ શકે. બરોબર છે. મહેનત કરશો તો સફળતા સો ટકા મળશે અને મહેનત પદ્ધતિસર કરશો તો સારી એવી સફળતા મળશે. આ સિદ્ધાંત છે મિત્રો. ત્યાં સુધી હવે નવા વિડીયોને હું લઈને આવું ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત મિત્રો. આપનો દિવસ શુભ રહે.